રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. આ વર્ષે ચોમાસું સારું રહેવાની શક્યતા છે. આ વર્ષે ચોમાસું 1થી 2 દિવસ વહેલું રહેશે. હવામાન વિભાગની વાતાવરણને લઈ અને આગાહી કરવામાં આવી છે, જ્યાં એક સપ્તાહ બાદ એટલે કે એક અઠવાડિયા બાદ દક્ષિણ ગુજરાતમાં વરસાદ રહેશે. આવતા અઠવાડિયાથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ શકે છે, જ્યારે રાજ્યમાં કેટલાક સ્થળોએ હળવા વરસાદની શક્યતા જોવા મળી શકે છે. આગામી સમયમાં ભારે પવનની સંભાવના પણ છે, એટલે કે 20થી 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ત્યારબાદ પવનની ગતિમાં વધારો જોવા મળશે ધીરે ધીરે. ત્યારે સુરેન્દ્રનગરમાં સૌથી વધુ 42.1 ડિગ્રી તાપમાન છે હાલ, જ્યારે અમદાવાદમાં તાપમાન 42 ડિગ્રી નોંધાયું છે. ત્યારબાદ આ વરસાદ બાદ આ આકરી ગરમીથી પણ કદાચ ખેડૂતો અને સમગ્ર રાજ્યવાસીઓને રાહત મળી શકશે.
आने वाले 5 दिनों की बात करें तो इस हफ्ते जो है गुजरात में मौसम मुख्य तौर पर जो है ड्राई देखने को मिलेगा। साथ ही साथ अगर हम बात करें पिछले 24 घंटों में कैसा रहा है वेदर, उसमें जो है मुख्य तौर पे हम अधिकतम तापमान की बात करें तो उसमें सबसे अधिकतम तापमान 42.1 डिग्री सेल्सियस सुरेंद्रनगर में तथा अहमदाबाद में 42 डिग्री सेल्सियस, गांधीनगर में 41.7 डिग्री सेल्सियस तापमान दर्ज किया गया है। और अगले आने वाले हफ्ते में भी जो है तापमान नो लार्ज चेंज में बना रहेगा विथ राइजिंग टेंडेंसी। कुछ जगहों पे तापमान 1 से 2 डिग्री राइज करेगा।